નમસ્કાર, સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જે રીતે વરસાદી સિસ્ટમ એક વધુ સક્રિય થવા જઈ રહી છે, ઓડિશાના દરિયા કિનારે એક ડીપ ડિપ્રેશન સર્જાઈ રહ્યું છે કે જે ગુજરાતના અનેક એવા શહેરો છે કે ગ્રામ્ય વિસ્તાર છે તેને ધમરોળવા જઈ રહ્યું છે. તો ફરી એક વખત વરસાદી માહોલ સર્જાશે અને ક્યાં કેટલા શહેરોમાં તેની કેવી અસર રહેશે, સાથે જ ગુજરાત બહારના પણ અનેક રાજ્યોમાં તેની અસર વર્તાય તેવી શક્યતાઓ રહેલી છે. તો ચાલો જાણીએ આપણા અહેવાલમાં કે ગુજરાતના કયા શહેરોમાં કયા નંબરનું એલર્ટ આપવામાં આવ્યું છે અને આ વરસાદની કેવી શક્યતાઓ રહેશે ત્યાં. ગુજરાત તરફ ભયાનક મોટું ડિપ્રેશન આવી રહ્યું છે. ઓડિશાના દરિયાકાંઠાના વિસ્તારો પર એક ડિપ્રેશન ગુજરાતથી પસાર થશે. આ ડિપ્રેશન ગુજરાતના ક્યાંથી એન્ટ્રી કરશે અને કયા કયા શહેરોમાંથી પસાર થશે તેના વિશે વાત કરીએ તો હાલની સ્થિતિ જોતા આ ડિપ્રેશન વડોદરામાં ભારે તબાહી સર્જશે. વડોદરાવાસીઓ ફરીથી તોબા પોકારી ઉઠશે તેવો વરસાદ પડશે અને વડોદરા માટે આવતીકાલનો દિવસ ભારે છે. આવતીકાલે બપોરે 2 વાગ્યાથી પરમ દિવસ સવારના 6 વાગ્યા સુધી આ સિસ્ટમ વડોદરાના માથા પર મંડરાયેલી રહેશે, જેના કારણે શહેર પર ફરી મોટો ખતરો છે. બંગાળની ખાડીમાં સર્જાયેલા ડીપ ડિપ્રેશનની અસર ગુજરાતમાં જોવા મળી રહી છે અને ભારે વરસાદની આગાહી પણ છે. આ ડિપ્રેશન ગુજરાતમાં 3 તારીખના રોજ સવારના 6 કલાકથી ગુજરાતમાં પ્રવેશશે અને રાજ્યમાં તબાહી મચાવવાનું શરૂ કરી દેશે. 3 તારીખે સવારે 6 કલાકે ગુજરાતમાં પ્રવેશનાર આ ડિપ્રેશન 9 વાગ્યા સુધી સુરત પહોંચી જશે અને સુરતમાં ભયંકર વરસાદ થવાની આગાહી છે. ડિપ્રેશન સવારના 9 કલાક સુધી સુરત પરથી પસાર થશે. સુરતીઓ કાલે સવારે એલર્ટ રહેવાની જરૂર છે. સુરતથી નીકળી આ ડિપ્રેશન ભાવનગર પહોંચશે. ભાવનગરમાં બપોરના 1 કલાકથી વરસાદ શરૂ થઈ જશે. અહીંથી અરબી સમુદ્રના પવનો ડિપ્રેશનને યુ ટર્ન લેવડાવશે અને આ ભારે વરસાદ સાથે સર્જાયેલું ડિપ્રેશન વડોદરા પહોંચશે. અહીંથી વડોદરાવાસીઓની મુશ્કેલીઓ વધવાનું શરૂ થશે. વડોદરાવાસીઓએ ફરી એકવાર અલર્ટ થવું પડશે, નહીં તો ફરી ઘરોમાં પાણી ભરાશે. આ ડિપ્રેશનને પગલે સૌથી વધારે ખરાબ હાલત વડોદરાની રહેશે. વડોદરામાં બપોરના 2થી રાતના 8 કલાક સુધી આ ડિપ્રેશન સ્થિર રહેશે, જેને પગલે અહીં ભારે વરસાદ પડે તેવી પૂરી સંભાવના છે. વડોદરાવાસીઓ માટે કાલનો દિવસ અતિ ભારે રહેશે. વડોદરામાં ભારે વરસાદ થવાની સંભાવના છે, એટલે તંત્ર પણ એલર્ટ રહે એ જરૂરી છે. આ ડિપ્રેશન 3 તારીખ બાદ ફરીથી 4 તારીખની વહેલી સવારથી વડોદરા પર આવશે. 24 કલાક આ ડિપ્રેશન વડોદરાને ધમરોળી નાખે તેવી પૂરી સંભાવના છે. વડોદરાવાસીઓ માંડ પહેલાં ડિપ્રેશનની અસરમાંથી હજુ બહાર આવ્યા નથી, ત્યાં ફરી વડોદરા માટે મોટું જોખમ આવી રહ્યું છે. 4 તારીખે વહેલી સવારે ડિપ્રેશનની અસરથી અમદાવાદ પણ બાકાત નહીં રહે. અમદાવાદમાં વહેલી સવારે ભારે વરસાદ થાય તેવી સંભાવનાઓ છે. આ ડિપ્રેશન મહેસાણાને પણ ધમરોળી નાખશે. છેક કચ્છ સુધી આ દિવસે અસર દેખાશે. ઉત્તર ગુજરાતમાં આ દિવસે અને સુરેન્દ્રનગર અને અમદાવાદ જિલ્લામાં ભારે વરસાદ પડે તેવી સંભાવના છે.
ગુજરાતના ઉત્તર ગુજરાતમાં મહેસાણા જિલ્લામાં 4 તારીખે સવારે 11 વાગ્યાની આસપાસ આ ડીપ ડિપ્રેશનની હાલત ખરાબ થવાની છે. આ ડીપ ડિપ્રેશન હાલમાં આંધ્રપ્રદેશ અને તેલંગાણામાં તબાહી મચાવી રહ્યું છે. મહેસાણાવાસીઓ 11મી તારીખે એલર્ટ રહેજો. આ સમયે અંબાજીનો મહામેળો પણ શરૂ થવાનો છે. એ સમયે આ ડીપ ડિપ્રેશન ભારે તબાહી મચાવી શકે છે. તો જે રીતે ઓડિશાના દરિયા કિનારે એક ડીપ ડિપ્રેશન સર્જાઈ રહ્યું છે અને તે ડિપ્રેશન છે એ ગુજરાતના અનેક એવા શહેરો છે કે જ્યાં પોતાની અસર વર્તાવી શકે છે. સાથે જ વડોદરા હોય, અમદાવાદ કે સુરત, સાથે જ જે રીતે અનેક એવા ધાર્મિક મેળાઓનું પણ આયોજન છે કે તેને લઈને વરસાદની અસર ત્યાં પણ વર્તાઈ શકે છે અને સાથે જ ગુજરાત બહાર તેલંગાણા સહિતના જે રાજ્યો છે ત્યાં પણ આ વરસાદ અને ડીપ ડિપ્રેશનની ખૂબ જ મોટા પાયે ગંભીર અસરો જોવા મળી શકે છે.